કૃષ્ણ કનૈયા લાલ કી જય, લક્ષ્મી નારાયણ દેવ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય. ભક્તો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય, બધાને નમસ્કાર કરી રહ્યો છું. બધા કુશલ મંગલ હશે, ભગવાન તમને બધાને ખુશ રાખે એવી ભગવાનને પ્રાર્થના. તો મિત્રો, આજે પાછા નવા વિડીયો સાથે આપણે ફરી આજે પણ ગરુડ પુરાણની આપણે ચર્ચા કરીશું. તો મારા આ યુટ્યુબ ચેનલની અંદર તમને સંપૂર્ણ ગરુડ પુરાણ વિશે સંપૂર્ણ માહિતી જાણવાની મળશે. તો આજે મિત્રો ભક્તો જે વાત કરવાના છે ગરુડ પુરાણ વિશે, તો આપણે ત્રીજા અધ્યાયની વાત કરીશું કે ત્રીજા અધ્યાયની અંદર ગરુડ પુરાણની અંદર ભગવાન શ્રીમન નારાયણે શું મહિમા બતાવ્યો છે પાતકી માણસો માટે, તો એનું વર્ણન કરીશું. તો ત્રીજા અધ્યાયની અંદર યમ યાતનાનું સંપૂર્ણ વર્ણન બતાવ્યું છે કે જ્યારે પાપી એ જીવાત્મા જ્યારે પૃથ્વી પરથી પોતે યમ માર્ગે જાય છે, તો યમ માર્ગમાં જતા જતા એ જે જે થવાવાળી પીડા અને એને કહેવાય છે યાતનાઓ, એના વિશેનું આ સંપૂર્ણ અધ્યાયની અંદર વર્ણન બતાવ્યું છે. તો તેની હું ચર્ચા આ મારા યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા હું તમને આ ત્રીજો અધ્યાય હું આખો સંભળાવું છું. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરું જોજો, એને સ્કીપ કરશો નહીં. સંપૂર્ણ વિડીયો જોશો તો તમને એનું સંપૂર્ણ જ્ઞાન જાણવાનું મળશે, કેમ કે અધૂરું જ્ઞાન એ પોતે નુકસાનદાયક છે આપણા માટે. તો મિત્રો, વિડીયોને પૂરું જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ભક્તો સામે શેર પણ કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીશું. તો સર્વપ્રથમ ભગવાનનું અહીંયા ધ્યાન ધ્યાન બતાવ્યું છે, ભગવાનને વંદન કરીશું. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુન્વન્તિ દિવ્યૈસ્તવે વેદે સાંગપદકમોપનિષદૈઃ ગાયન્તિ યમ શામગાઃ જ્ઞાનાવસ્તિસ તદગેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરસુરગણા દેવાય તસ્મૈ નમઃ. ગરુડુવાચ. ગરુડજી ભગવાનને પ્રશ્ન કરે છે, યમ માર્ગમતિક્રમ્ય ગત્વા પાપી યમાલયે કીદૃશી યાતનાં ભુક્તે તન્મે કથય કેશવ.
ગરુડજી પૂછે છે, હે કેશવ, યમ માર્ગની યાતના ભોગવ્યા પછી પાપી પુરુષ તેથી આગળ જાય ત્યારે કઈ કઈ જાતના દુઃખ ભોગવે છે તે મને જણાવો. શ્રી ભગવાન ઉવાચ, ભગવાન કહે છે, ગરુડજી, તમને અથથી એથી સુધીનું નરકનું મેં વર્ણન કહી સંભળાવ્યું છે, તે સાંભળીને તમે અવશ્ય હવે ધ્રુજી જશો. તો હે ગરુડજી, બહુભીતિ નામના યમ માર્ગે જે જે નગરો આવે છે તે સર્વ મેં તમને સંપૂર્ણ રીતે સોળ નગરોની જે મહિમા છે એ તમને સોળે સોળ નગરો આગલા વિડીયોની અંદર તમે જોશો ભક્તો, તો એ સોળે સોળ નગરોના મેં નામ પણ કહી સંભળાવ્યા છે. તો હવે તેનાથી આગળ જતા ચુમ્માલીસ યોજન વિસ્તાર ધરાવતું અત્યંત વિશાળ યમરાજનું નગર આવેલું છે. તે પૂરને પાપી મનુષ્ય નજીકથી જુએ ત્યારે જોઈને જ એ હાહાકાર કરી ઉગ્રતાપૂર્વક એ રડ રુદન કરવા લાગે છે, એટલે રડવા લાગે છે. એ પ્રેત જીવનું રુદન એટલે કે રડવું સાંભળીને ત્યાંના નિવાસીઓ ત્યાં ચોકી કરતા ધર્મધ્વજ નામના દ્વારપાલો છે. એ દ્વારપાલો કહે છે, અમે એક પાપીને લાવ્યા છીએ. તે દ્વારપાલ એ પાપી પુરુષના કરેલા શુભ અને અશુભ, સારા અને ખોટા કરેલા કર્મો ચિત્રગુપ્તને કહી સંભળાવે છે. ચિત્રગુપ્ત યમરાજને સગળી હકીકત સંભળાવે છે. હે ગરુડજી, જે જીવ નાસ્તિક છે, ભગવાનની અંદર કોઈ પણ પ્રકારે માનતો નથી, કોઈ ધર્મનું કાર્ય કરતો નથી, કોઈ ધર્મનું કાર્ય કરતો હોય તો એમાં વિઘ્ન નાખે છે અને મહાપાપી હોય તેને યમરાજ ધર્મરાજ સારી રીતે ઓળખે છે. એવા પાપી માણસને ધર્મરાજ સારી રીતે ઓળખે છે. હે ગરુડ, યમરાજ સર્વજ્ઞ સઘળું જાણતા હોવા છતાં, એ બધું જ જાણે છે છતાં પણ ચિત્રગુપ્તને પાપી પુરુષનું પાપ કેટલું છે તેવો પ્રશ્ન પૂછે છે. ચિત્રગુપ્ત પણ સર્વજ્ઞ હોવા છતાં શ્રવણને આ જ પ્રશ્ન પૂછે છે. શ્રવણ બ્રહ્મદેવનો પુત્ર છે. તે સ્વર્ગ, પાતાલ અને પૃથ્વીલોક આદિ ત્રિલોકમાં ફરતો રહે છે. તો મિત્રો, તમે જાણો કે આ શ્રવણ કોણ? તો કે બ્રહ્માજીનો પુત્ર છે. આ ત્રણેય ભુવનમાં એ ફરતો રહે છે. જે જે તમે કાર્ય કરો છો, કર્મ કરો છો, તો આપણી આગળ પાછળ એ શ્રવણ બધી જ જગ્યાએ ફરતો હોય છે અને બધા જ કર્મો કરેલા નિહાળતો રહે છે. અને ત્યાર પછી એ શ્રવણ બધું જઈને ત્યાં આગળ યમરાજની પાસે જઈને આ બધું જણાવે છે. વળી એના કાન તથા આંખોની દ્રષ્ટિને કારણે તેને સમસ્ત ઘટનાઓની સતત એટલે યથાર્થ જાણ થતી રહે છે. બધી જ જે જે ક્રિયા કરીએ છીએ, ઘટનાઓ થાય છે, બધી એને જાણ થતી રહે છે. એ શ્રવણની જુદા જુદા નામ ધરાવતી પત્નીઓ પણ છે અને એ સર્વ સ્ત્રીઓની ચેષ્ટાઓના આધારે તેમના મનની વાતો અને તેમના કૃત્યો જાણી લે છે. આ પ્રમાણે શ્રવણ અને એની સ્ત્રીઓ માનવોના ગુપ્ત તેમજ જાહેરમાં કરેલા કૃત્યો જાણીને સર્વ વાતોથી ચિત્રગુપ્તને યથાર્થપણે જાણ કરે છે. આ પ્રમાણે યમધર્મરાજને શુભ અને અશુભ કહેનારા દૂત છે, જેઓ મનુષ્યોએ કરેલા સર્વ કાયિક કાયાથી થવાવાળા પાપો, વાચિક બોલવાથી થવાવાળા પાપો અને માનસિક મનથી વિચારીને કોકનું અશુભ વિચારીને કરવાવાળા પાપોનું કર્મનું જાણ કરે છે. માનવો તેમજ દેવોના કર્મો જાણવાનો તેમને પૂરો અધિકાર આપ્યો છે અને તેથી જ તેમના તેમનામાં સર્વ કર્મ જાણવાની શક્તિ છે અને તેને યથાર્થ રીતે વર્ણવી શકવા તે સમર્થ છે. વ્રતદાન અને સત્યનું પાલન કરનારો પર તેઓ હંમેશા માટે પ્રસન્ન રહે છે અને તેમને સ્વર્ગ તેમજ મોક્ષ આપવા માટે એ ભલામણ કરે છે. આ પ્રમાણે તેઓ ધર્મરાજની સમક્ષ સત્ય રજૂ કરી પાપી પુરુષોના દુષ્કૃત્યોને જાહેર કરે છે અને પાપીઓને દુઃખ આપનારા પણ બને છે. હે ગરુડજી, સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વાયુ, આકાશ, પૃથ્વી, જલ, અંતરાત્મા, મન દિવસ રાત બંને સમયના સંધિકાલ અર્થાત ઉષા અને સંધ્યા તેમજ ધર્મને પણ મનુષ્યોના પાપ અને પુણ્યોની જાણ હોય છે. ધર્મરાજા ચિત્રગુપ્ત, શ્રવણ તેમજ સૂર્યાદિ એ સર્વ પોતપોતાના સ્થાને રહીને પણ મનુષ્યોને બાહ્ય આંતરિક એટલે કે બાહ્ય અંદરનું અને આંતરિક એટલે બહારના પાપ પુણ્યોને જાણે છે. આ પ્રમાણે પાપીઓના પાપ કર્મ જાણીને તેમની પાસે બોલાવીને તેઓ પોતાનું અત્યંત ભયાનક રૂપ બતાવે છે. એમનું અતિ ભયંકર રૂપ છે એ બતાવે છે. પાપી જીવ યમનું ભયંકર રૂપ જોવે છે. તેને મોટા શરીરવાળા વિશાલ યમરાજ હાથમાં દંડ લઈને મોટા પાડાની ઉપર બેઠેલા દેખાય છે. તેમનો ઘાટો પ્રલય કાલના મેઘ જેવો છે.
આખા શરીરનો રંગ કાજળના પર્વત જેવો છે, કાલો છે. એમના બત્રીસ હાથમાં આયુધો હોય છે, જે વીજળીના ચમકારાની જેમ ચમકતા રહે છે. અત્યંત ભયંકર ત્યારે આ જણાય છે. તેમનો વિસ્તાર ત્રણ યોજનનો છે. પાપી સમાન મોટા મોટા લાલ નેત્રો છે. એમની આંખો મોટા મોટા, એને જેમ અંગારા સળગતા હોય એમ મોટી મોટી આંખો એમની લાલ છે. મોટા મોટા એમના દાંત છે, એટલે કે વિકરાળ દાઢો છે એમની. ભયાનક એમનું મુખ છે. આ મોઢું એમનું એક ભયાનક છે. મોટા દીર્ઘ નાસિકા છે, એમનું નાક પણ બહુ મોટું છે. એવું યમરાજનું આવું સ્વરૂપ છે. ગરુડ પુરાણમાં યમરાજના સ્વરૂપનું દર્શન કરાવ્યું છે કે આવું એમનું સ્વરૂપ છે. ચિત્રગુપ્ત પણ તેવા જ ભયંકર દેખાય છે તથા તેમના દૂતો પણ તેમના જેવા ભયંકર અને તેવી જ ગર્જના કરનારા જણાય છે. મૃત્યુ અને તાવ તેમની સેવા કરતા રહે છે. આ જ પ્રમાણે અત્યંત ભયંકર યમ ધર્મને જોઈને દાનહીન તેમજ પાપી જીવ કોખ મૂકીને રુદન એટલે કે રડે છે અને પોતાને ખેદ કરતા કરતા થરથર કાપવા માંડે છે, ધ્રુજવા લાગે છે. આવો ભયંકર સમુદાય નિહાળીને પાપી જીવો પોતાના દુષ્કૃત્યોને યાદ કરી કરીને અત્યંત આક્રંદ કરીને રડે છે. તે વખતે યમ ધર્મ ચિત્રગુપ્તને તેના કુકર્મ પૂછવાની આજ્ઞા આપે છે. ત્યારે ચિત્રગુપ્ત પૂછે છે કે હે પાપી, હે દુરાચારી, અહંકારનો આશ્રય કરીને અવિચારી તે પાપ કર્મ તે શા માટે કર્યા છે? અરે પાપીઓ, કામ ક્રોધ આદિના આશ્રય રહીને તેમજ દુરાચારીઓનો સંગ કરીને તે શા માટે પાપ કર્મ કર્યા? પૃથ્વીની પર જેમ તે અત્યંત આનંદથી પાપ કર્મો કર્યા છે, તેમ હવે તારે સારી રીતે સજા પણ ભોગવવાની જ છે. તો પછી હવે શા માટે ગભરાઈને મોં ફેરવી દે છે તું? તે ઘણા જ પાપ કર્મો કર્યા છે, તને દુઃખદાયી બન્યા છે. તે જે કર્મ કર્યું છે પાપનું એ હવે તને દુઃખદાયી બનશે. તે તું બરાબર સમજી લે. મૂર્ખ હોય કે વિદ્વાન, દરિદ્ર હોય કે ધનવાન, બળવાન હોય કે દુર્બળ, તે દરેક માટે યમ ધર્મનો ન્યાય સમાન છે. આ પ્રમાણેનું ચિત્રગુપ્તનું કથન, એ કથન સાંભળીને પોતે કરેલા પાપ કર્મો અંગે ખેદ શોક કરતા છતાં જીવ મૂંગા મોઢે એ હલનચલન કર્યા વિના ત્યાં એક સ્થિરે ઊભો રહે છે.
ત્યારબાદ એ પાપીને જોઈને યમધર્મ તેના દુષ્કૃત્યો કહી સંભળાવે છે તથા તેના પાપો માટે જે શિક્ષા યોગ્ય હોય તે દેવાની આજ્ઞા કરે છે. પછી યમદૂતો નિર્દય બનીને મેથીપાક આપતા કહે છે, એને મારવા માંડે છે અને તે હવે કહે છે કે તું તારા માટેના યોગ્ય અત્યંત ભયંકર નરકમાં તું જા. યમદૂતો દ્વારા પાપીઓને અપાતી સજા વિશે હવે જાણીશું. હે ગરુડ, યમધર્મની આજ્ઞાને અનુસરનાર પ્રચંડ અને ચંડક આદિ ઘણા જ દૂતો હોય છે. તેઓ પાપીઓને એક જ પાસથી બાંધીને નરકમાં લઈ જાય છે. એક નરકની પાસે પાંચ યોજન પહોળું અને એક યોજન ઊંચું અગ્નિ જેવું તેજસ્વી સીમડાનું એક ઝાડ છે. તેમાંથી અગ્નિ સમાન મોટી જ્વાલાઓ નીકળે છે. પાપીઓના પગે સાંકળ બાંધીને એ ઝાડ પર ઊંધા લટકાવવામાં આવે છે અને બરાબરનો એમને માર મારે છે. અને ત્યારબાદ એ વખતે એ પાપીને મદદે કોઈ જ આવતું નથી, એમની મદદ કરવા માટે ત્યાં કોઈ હોતું નથી. એટલે તે અત્યંત વિલાપ કરે છે તે હે ગરુડજી, આ પ્રમાણે સીમડાના ઝાડ ઉપર હજારો પાપીઓને લટકાવવામાં આવે છે. તેઓ ભૂખ અને તરસથી પીડાતા હોવા છતાં તેમને યમદૂતો દ્વારા માર મારવામાં આવે છે. ત્યારે એ પાપી હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે દૂતો, હું નિરાધાર છું, મને મારશો નહીં, મારો અપરાધને માફ કરો. ત્યારે તે વારંવાર યમના દૂતો પાસે માફી માગે છે. આ પ્રમાણે પિશાચ પ્રાર્થના કરતો હોય તો યમદૂતો લોખંડના દંડ, તોમર, મુદગર, ભાલા, ગદા અને મુસળ આદિથી વારંવાર તેને મારતા રહે છે. અત્યંત માર ખાવાથી તે મૂર્છિત બેભાન અવસ્થાની અંદર જતા રહે છે. ત્યારે યમદૂતો તેને કહે છે કે હે દુરાચારી, તે દુષ્કાર્યો શા માટે કર્યા? સર્વ પ્રકારના દાન અત્યંત સરળ હોવા છતાં અન્ન અને જલનું દાન તે શા માટે ન કર્યું? હવે તેનું ફલ તારે ભોગવવાનું જ રહ્યું. તે કોઈને ક્યારેય કોળિયું અન્ન આપ્યું નથી, કાગડાને કૂતરાને અન્ન ખવડાવ્યું નથી, અતિથિ જે આવે છે એ અતિથિને ક્યારેય આવકાર્યા નથી, તેમજ નમસ્કાર પણ કર્યા નથી અને પિતૃઓને તર્પણ કરીને સંતોષ પણ આપ્યો નથી. યમ, ધર્મ અને ચિત્રગુપ્તના જપ અને ધ્યાન આદિ કોઈ કાર્યો કર્યા નથી. તે એવા કાર્યો કર્યા હોત તો પણ આ શિક્ષા ભોગવવી ન પડત. તે એવા પુણ્યશાળી જો કાર્યો કર્યા હોત તો તારે આ બધી શિક્ષાઓ ભોગવવી પડત નહીં. તે કોઈ તીર્થયાત્રા કરી નથી, દેવોનું પૂજન પણ કર્યું નથી. ગૃહસ્થાશ્રમમાં રહેવા છતાં દાન જેવો કોઈ શબ્દ તે પોતાના મોંએ કહ્યો જ નથી.
તે કોઈ સાધુની સેવા પણ કરી નથી, તેથી હવે તારે તેના ફલ ભોગવવાએ જ છૂટકો છે. તું ધર્મહીન છે એટલે જ તને આ તને માર ખાવો પડે છે. અપરાધોને ક્ષમા આપનારા ભગવાન શ્રી હરિ છે. અમે તો તેમની આજ્ઞાથી જ સાચા અપરાધીને દંડીએ છીએ અને ભગવાનની આજ્ઞાથી જ તેમને દંડ આપીએ છીએ. આમ કહેતા કહેતા એ યમદૂતો નિર્દયતાથી તે વારંવાર તેને મારે છે. પછી એ પાપી પછી એ પાપી અંગારાની જેમ લાલ ઘૂમ થઈને માર ખાતા ખાતા તે નીચે પડી જાય છે. નીચે પડે ત્યારે વૃક્ષના પાંદડાથી તેનું આખું શરીર છેદાઈ જાય છે અને છેદાયેલા માંસને ત્યાંના કૂતરાઓ ખાઈ જાય છે. તેથી જીવ અત્યંત વિલાપ કરે છે. તે સમયે તેના દૂત તેનું મોં ઉઘાડી એ મોઢાની અંદર પુષ્કલ એટલે કે માટી ભરી દે છે. તેમજ અનેક રીતે તેને રસથી બાંધીને મુદગર તથા પાસથી માર મારે છે. કેટલાક યમદૂતો પાપીઓને કરવતથી જેમ લાકડું વેરવાનું હોય તે રીતે કરવતથી તેમને વેરી નાખે છે. જમીન પર સુવડાવી કુહાડી વડે કેટલાકના કકડા કરી નાખે છે, ટુકડા પણ કરી. જેમ લાકડાને કરવત વડે વહેરી નાખે છે તેમ આ પાપી લોકોને પણ કરવત વડે એમને વેરી નાખે છે, કુહાડીથી પણ એમના ટુકડા કરી નાખે છે. અને જમીન પર સુવડાવીને એમના ટુકડા થયા બાદ છતાં આ કકડા ફરીથી જોડાઈ જાય છે અને પાપાત્મા આવી યાતના ભોગવ્યા છતાં એ મરતા નથી. કેટલાકનું ધડ જમીનમાં દાટી ને ડોકને બાણ મારીને છેદી નાખે છે. કેટલાકને કોલુમાં નાખી શેરડીની જેમ તેમને પીલી નાખે છે. કોઈકને અંગારામાં, કોઈકને સળગતી ચિતામાં નાખી લોખંડના ઘોડાની જેમ એમને ધમન વડે ધગધગાવે પણ છે. કોઈકને કડકડતા ઘીમાં તો કેટલાકને કડકડતા તેલમાં, જેમ કઢાઈમાં વડા તળાય છે તેમ તળવામાં આવે છે. કોઈકને મદોન્મત્ત હાથી આગળ નાખવામાં આવે છે અને તેનાથી એમને કચડી નાખે છે. તો કેટલાકના હાથ પગ બાંધીને મોંમાં લાકડા કે પથ્થરની માકડી ખાચર મારીને ઊંધો લટકાવીને ત્યાં રાખવામાં આવે છે. કેટલાકને કૂવામાં નાખી દે છે.
કોઈકને પર્વતની ઉપરથી ધક્કો મારીને નીચે ફેંકી દે છે. કેટલાકને કીડાથી ખદબદતા કુંડમાં નાખવામાં આવે છે. ત્યાંના અત્યંત કીડાઓ કરડવાથી તેને ખૂબ દુઃખ થાય છે. એ કીડાઓની ચાંચો કઠણ વજ્ર જેવી હોય છે, લોખંડ જેવી હોય છે. માંસ ભક્ષણની સતત આકાંક્ષા સેવનારા મોટા કાગડા અને ગીધડાઓ કેટલાકના માથાને, નેત્રો એટલે કે આંખોને ચાંચો મારે છે. કેટલાકના લેનદારો મૃત્યુ પામીને યમદૂત ના એ યમલોકમાં આવેલા હોય તે પાપી જીવને ત્યાં મળે ત્યારે પઠાની ઉઘરાણી કરતા કહે છે કે તે મારું દ્રવ્ય પચાવી પાડ્યું છે, તે મને અત્યારે જ ને અત્યારે જ પાછું આપ. આ પ્રમાણે લેનદાર અને લેનદારનો વિવાદ ચાલે ત્યારે યમદૂતો લેનદારના શરીરમાંથી સાંસા વડે માંસના લોચા ખેંચી ખેંચીને લેનદારના મોંમાં ભરે છે. આ પ્રમાણે ઘણો જ માર મારીને તેમ તેમજ ખેંચીને યમની યાજ્ઞાથી તેને તામસ્ત્રાદિ ઘોર નરકમાં નાખવામાં આવે છે. હવે નરકોનું વર્ણન સાંભળો. હે ગરુડ, યમલોકમાં સાલમલી વૃક્ષની પાસે અત્યંત દુઃખદ નરક છે. તેમાં પડ્યા બાદ જે દુઃખ પડે છે તેનું શબ્દોમાં વર્ણન કરવું સહેજ કઠિન છે. શબ્દમાં એનું વર્ણન કરવાનું બહુ અઘરું છે. હે ગરુડ, કુલ ચોર્યાસી લાખ નરકો બતાવ્યા છે. ચોર્યાસી લાખ, તેમાંના એકવીસ નરક અત્યંત ભયંકર છે. એ એકવીસ નરકોમાં તામિસ્ત્ર પહેલું નરક, બીજું લોહ શંકુ બીજું નરક, મહારૌરવ ત્રીજું નરક, સાલમલી ચોથું, રૌરવ પાંચમું, કુંડમલ છઠ્ઠું, કાલસૂત્રક સાતમું, કૃતિ મૃતિકા, સંધાત, લોહિતોદ, સવિષ, સંપ્રતાપન, મહાનિરય, કાંકોલ, સંજીવ, મહાપથ, અવીચી, અંધતામિસ્ત્ર, કુંભીપાક, સંપ્રતાપન તથા તપન છે. આવા મુખ્ય એકવીસ નગ આ નરકો બતાવ્યા છે. એમાં જઈને અનેક પ્રકારની પીડા ભોગવવી પડે છે. છતાં તે દરેકના જુદા જુદા અનેક પાપોના પરિણામે જુદા જુદા નરકો ભોગવવા પડે છે. પ્રત્યેક નરકમાં જુદા જુદા દૂતો પણ હોય છે. ધર્મહીન અને પાપી જીવ આ જ નરકોમાં પડે છે અને કલ્પો સુધી જુદા જુદા નરકોમાં યાતનાઓ ભોગવે છે. હે ગરુડ, તામિસ્ત્ર, અંધતામિસ્ત્ર અને નરકોને લગતી જે જે યાતનાઓ કહેવાય છે તે સર્વ પુરુષ હોય કે સ્ત્રી હોય તે પોતાના દુષ્કૃત્યોના ફલ ત્યાં આવીને ભોગવે જ છે. જેઓ માત્ર પોતાનું તથા પોતાના કુટુંબનું જ ઉદર પોષણ કરે છે તે મૃત્યુ બાદ પોતાના દેહ કુટુંબ ત્યજી પરલોકમાં આવું નરકોનું ફલ ભોગવે છે. અન્યોને દ્વેષ કરીને પોષેલું પોતાનું શરીર પૃથ્વી પર ત્યાગીને પોતે કરેલા પાપો ભોગવવા માટે તે એકલો જ આ નરકે જાય છે. જે અશુભ કર્મ કરી પોતાના કુટુંબનું પાલન કરે છે તે નરકમાં પડે છે. જેમ ધન ચોરાઈ જતા જીવ દુઃખી થાય તેમ જ તે નરકમાં દુઃખી થાય છે. જે માત્ર અન્યાયી કર્મોથી જ કુટુંબનું પોષણ કરે તે અંધ તામિસ્ત્ર નામના નરકમાં જાય છે. અંધ તામિસ્ત્ર અત્યંત દુઃખ આપનારું નરક ગણાય છે. તો હે ગરુડજી, એ જીવ મનુષ્યની અને મનુષ્યથી ઉતરતી કક્ષાની જે જે યોનિઓ છે તે સઘળી પામે છે. જેટલી યાતનાઓ છે તે સર્વ જેટલી યાતનાઓ છે તે સર્વ ભોગવ્યા બાદ તે મનુષ્ય દેહની શુભ ગતિ પામે છે. તો ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે યમ યાતના નિરૂપણો નામ તૃતીયોધ્યાય. ઓમ કૃષ્ણ કનૈયા લાલ કી જય.